પહોંચાડ્યું. અને અમારો અધિકાર છે, સંવિધાનમાં અમને અધિકાર મળેલો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અમારો વિસ્તાર શેડ્યુલ વિસ્તાર છે, છતાં તમે અમારી સાથે આટલી બધી તાનાશાહી કરો, અમે કઈ રીતના સાકી લઈએ?
અહીંયા આવી ચલો આવી જાઓ અહીંયા આવે.
ના ના ના, બિલકુલ નહીં. આવું ચાલતું હશે? અમને ન્યાય જોઈએ ભાઈ, અમને કેવડિયા જવા દો. આવી રીતના તમે કઈ રીતના અટકાવી શકો છો અમને? અમારા લોકોની ગાડીઓ ડીટી.
આપણે તો સાહેબ શ્રદ્ધાંજલિ આપવાની છે ને સાહેબ, કઈ આપણે હોબાળો કરવાનો છે?
તમને તમને
તો નહીં જવા દેતા.
હા, અમે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, અમારે કઈ ત્યાં જઈને ધમાલ થોડી.
ચૈતરભાઈ, ચૈતરભાઈ, ચૈતરભાઈ,
કાયદોની વ્યવસ્થા, તમે એક જવાબદાર ધારાસભ્ય છો, તમે તમે એમાં તમે
કાયદો ને વ્યવસ્થા જો આ થયું છે ત્યારે બધું આ ઊભું થયું છે ને. અમે થોડા કઈ હોદીને ત્યાં ગયા છે.
બિલકુલ સાચી વાત છે. એના માટે પોલીસે પ્રોપર ફરિયાદ લીધી છે, કાયદેસરની તપાસ થઈ રહી છે, આરોપી અટક થયા છે, બરાબર.
ફરિયાદ લીધી છે, પણ ફરિયાદમાં તમે એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
અને આવનારા સમયની અંદર તમારી જે માંગણી છે એસઓયુના એસઓયુના અંડરમાં આવતું હશે તો જે પણ કંઈ છે તમારા મુદ્દા છે એની વિગતવાર તપાસ થશે.
એસઓયુના એસઓયુના અંડરમાં આવે છે, એસઓયુનું નામ કેમ નથી નાખ્યું? તો અમને કેવડિયા, અમે સામાજિક રીતે ફૂલ અર્પણ કરવા જઈએ છીએ, અમારો વ્યવહાર આપવા જઈએ છીએ, અમને જવા દો તમે.
તમે ચૈતરભાઈ ચૈતરભાઈ ફરીથી હું આપને કહું છું, કાયદોની વ્યવસ્થા પરિસ્થિતિ જોખમાય તેમ છે. આપને અમે પોલીસ તરફથી અમે
કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી માંગતા,
ચૈતરભાઈ, ચૈતરભાઈ,
અમે આપને અમે પોલીસ તરીકે આપને અમે
અમને ન્યાય જોઈએ.
इस फंक्शन की आपको
રિક્વેસ્ટ કરી
ના ના સાહેબ, અમને
परमिशन
રહ્યા છીએ,
ન્યાય જોઈએ.
नहीं मिली है।
બરાબર.
आप हमारी बात भी मानिए,
તમને પ્રોપર ન્યાય
आपकी बात हम
आपको इस फंक्शन की
મળી જશે.
सुन रहे हैं सर. हमारा एरिया है, शेड्यूल फाइव एरिया है, कोई भी लोग इसी तरह से बांध बांध के मार के चले जाएंगे.
इस फंक्शन की आपको परमिशन नहीं मिली है। आप हमारे साथ सहकार आप आपको श्रद्धांजलि देनी है, आप यहीं पे दीजिए, आप यहाँ पे दीजिए श्रद्धांजलि, हम आपको सपोर्ट कर रहे हैं।
आ, हम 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 तैयार हैं.
बट आप इतना समझिए,
ज्यादा लोगों को तो आपने डिटेन कर लिया, अभी थोड़े कम लोग
हम
हम हम ये
हैं तो इतने को तो जाने दो अभी।
अभी अभी
नहीं चाह रहे कि कोई ना कोई वहाँ पे कानून व्यवस्था का कोई इशू बने।
सर सर
कोई कोई
इसी वजह से हम आपको हम पूरा सहकार आपने के लिए तैयार हैं। हमने आपको पहले भी आश्वासन दिया है कि इन्वेस्टिगेशन में जो भी अगर मुद्दा सामने आएगा, हम जिसका भी नाम आएगा, हम उसका उसमें इन्वेस्टिगेशन में नाम डालने के लिए
एक को भी नहीं छोड़ेंगे.
सर
तैयार हैं, बट वो
अगर हमारा तपास
आठ
विदाउट तपास के नहीं डाला जा सकता है।
खत्म हो जाता है बाद में.
आठ तारीख को जैसे हमने वहाँ के एम एल ए दर्शनाबेन थी, घनश्याम भाई पटेल थे, मैं खुद था, रणजीत भाई तड़वी थे, निरंजन भाई वसावा थे, प्रफुल्ल भाई पटेल थे, हमने सब डिसाइड किया और एस पी साहब को मिलके हमने परवा उन्होंने सहमति दी, फिर हमारा कार्यक्रम रखा. फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है, तो ऐसा कैसे चलेगा सर? हमारा संवैधानिक अधिकार अभी छीना जा रहा है. जमीनें हमारी गई, हमारे लोगों को वहां से दौड़ा दौड़ा के मार रहे हैं, ये दो युवा को, एक एक युवा को मार दिए, तो फिर हमको बैठ बैठ के सिर्फ तमाशा देखना है क्या?
आपकी बिल्कुल बात हमने मान ली, बट आप ये भी समझिए, सब लोगों की सब लोगों की सुरक्षा भी एक कानूनी अधिकार है सबका। वहाँ पे अगर कोई भी अगर लॉ एंड ऑर्डर का सिचुएशन बनता है तो उस सोशल कार्यक्रम है, बट उसके अंदर लॉ एंड ऑर्डर मेंटेन करना भी हमारा काम है।
कानूनी अधिकार है तो हमको जाने दो, ये तो हमारा सोशल सोशल कार्यक्रम है, सामाजिक प्रोग्राम है, उसमें भी आप नहीं जा रहे थे.
તમે અહીંયા મંજૂરી નથી મળી એટલા માટે
आप हमारी बात मानिए, यहाँ पे आपको श्रद्धांजलि देनी है, आप प्लीज कर लीजिए।
પણ તમારે મંજૂરી મંજૂરી આ સામાજિક પ્રસંગમાં મંજૂરીને શું લેવા દેવા છે?
મંજૂરી હે લેવા દેવા છે સાહેબ.
અમારે તો બારમાં શ્રદ્ધાંજલિ અમે કરીએ જ છે ને, અમારે
દરેક
રેલી
અમારા એરિયામાં યાર મંજૂરી લેવાની.
આ તો અમારા પરંપરાની વસ્તુ છે સાહેબ.
નથી કરવાનું
તમે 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 ચૈતરભાઈ બધું સમજો છો, પ્લીઝ અમારી વિનંતી છે અમારી.
હા, અમે બધું સમજીએ છીએ. અમારે ત્યાં જઈને ઝઘડા કે લડાઈ
એવી નથી કે
चैतरभाई, हर हर
થોડી કરવાની છે,
મીટિંગ
सभा के लिए
અમારે
ચલો
નથી કે કઈ
ભાષણો બી
તમે આવી જાઓ
परवानगी चाहिए होती है, चाहे वो
નથી કરવાના.
ચૈતરભાઈ, અહીંયા આવીને
सोशल हो चाहे वो कैसी भी हो।
ના ના ના, બિલકુલ આવું થોડું ચાલતું.
તમારા હાથે તમે અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરો.
પણ આમાં તમે અમને જાણ કરો કે એસઓયુ નું કયા અધિકારીનું તમે નામ નાખ્યું છે, શું તપાસ કરી છે, કયા એજન્સીના એજન્સીના માલિકનું નામ નથી કેમ નાખ્યું તમે?
અમે બધું જ જુઓ ચૈતરભાઈ, ચૈતરભાઈ ગુનો દાખલ થયા પછી સાંભળો ચૈતરભાઈ, ચૈતરભાઈ હું એક પોલીસ ઓફિસર તરીકે આપને વાત કરું છું.
ગુનો દાખલ થયા પછી જો તપાસ પૂરી થઈ ગઈ હોય, તમારા તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો. પરંતુ હજુ તો તપાસને હજુ ચારથી પાંચ દિવસ દિવસ જ થયા છે, તેમ છતાં છ જેટલા આરોપી અટક થઈ ગયા છે. આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, બરાબર?
જે
તપાસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. હજુ તો ચારથી પાંચ જ દિવસ થયા છે, પોલીસને સહકાર આપો.
જયેશ તડવી, જયેશ તડવીના પિતાજી સના તડવી, સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તડવી, બે દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જ હતા અને એમને ન્યાય આપવાનું કામ અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા, છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું. પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે, કેટલાક ત્યાંના હાથાઓ બને છે અમારા સમાજના, એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે.
એ એ ચૈતરભાઈ, બધી વાત
એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે આ આ આ આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી, કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ.
કોઈ શંકા તમે નહીં રાખો, એમને સો ટકા ન્યાય મળશે. પ્લીઝ અમારી વિનંતી છે કે તમે આવીને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરી દો.
ના ના બિલકુલ
ચલો ચૈતરભાઈ આવી જાઓ.
શાંતિથી ભાઈ, શાંતિથી. ના ના ના, અમને તમે કેવડિયા જવા દો, અમે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપીને અમે જે કંઈ અર્પણ કરવાનું છે અમારે ભેટ આપવાની છે આપીને અમે રિટર્ન થઈ જવાનું.
ચૈતરભાઈ, ચૈતરભાઈ આવી જાઓ. ચલો ચાલો બે ચલો.
ના ના ના
નહીં નહીં નહીં
રાખજો રાખજો સાહેબ, હાથ
નહીં હાથ લગાવીને વાત કરો ને સાહેબ.
સાહેબ,
નહીં નહીં નહીં
સાહેબ,
અમને બી અમારું જ કામ કરવા દો ને સાહેબ.
સાહેબ, હાથ ના લગાવતા.
અમે સમાજનું જ કામ કરીએ ને, અમે કઈ વિરોધ કર્યો છે અમે કોઈનો?
હા, અમારો આ સામાજિક પ્રસંગ કરવામાં બી અમને તમે નથી, અમારે
અમારો આ સામાજિક પ્રસંગ છે, તેમાં બી અમને રોકટોક કરો એ થોડું ચાલે?
ચાલો બધા આગળ આવી જજો. હાથ
આમાં અમારે શું પરવાનગીની જરૂર છે? અમે તો જાણ કરી જ છે ને.
અમારે કોઈ પરવાનગી જરૂર લેવું પડે?
એ અવાજ નહીં.
હાથ નહીં, હાથ.
હા,
અમારા સમાજના માટે બી અમારે લડવું પડે, શ્રદ્ધાંજલિ માટે બી.
આ બાજુ તમે પાછળ આવતા રહો મહેન્દ્રભાઈ, આમ આવતા રહો, તમે આમ આવતા રહો, આ બાજુ આવતા રહો વિક્રમભાઈ, આમ આવો. કઈ નહીં, ધક્કા મૂકી નહીં કરો, શાંતિ રાખો ભાઈ.
શાંતિ રાખો ને.
આજ તો અમે અમારે આ શોક શોક સભા છે, અમે કઈ તમારી હાથે મગજમારી કરવા નથી આવ્યા. અમારી આ શોક મોતનો મલાજો બી જાળવો,
એ લોકો એ લોકો જ સામેથી આવે છે.
ચૈતરભાઈ આવી જાઓ.
મોતનો મલાજો જાળવો ભાઈ. પોલીસ મિત્રો, તમે બધા આપણા બધા અહીંના જ છો, મોતનો મલાજો જાળવો ભાઈ, આવી રીતના તમે ના કરો. હા, તમે જાણી જોઈને અમારી સાથે ઘર્ષણ ઊભું કરવા માંગો છો.
અમે તો આવું કઈ કર્યું જ નથી ને સાહેબ.
હા, કોઈ ઘર્ષણ ઊભું કરવા માંગો છો તમે અમારી સાથે લડાઈ, પોલીસ ઘર્ષણ કરવા માંગે છે અમારી સાથે, અમે શાંતિથી વાત કરીએ છીએ એટલે.
શ્રદ્ધાંજલિની વાત,
તમે દૂરથી ઉભા રહીને બી વાત કરી શકો છો, નજીક આવવાની શું જરૂર છે?
દૂરથી ઉભા રહીને વાત કરો ને, તમારો જે કઈ પ્રશ્ન
નજીક આવવાની કોઈ
તમે
હોય તે.
જરૂર નહીં.
તમે જાણી જોઈને અહીંયા ઘર્ષણ ઊભું કરવા માંગો છો. અમે શાંતિપ્રિય આદિવાસી સમાજ છે, અત્યાર સુધી અમે કોઈ સરકારી પ્રોપર્ટીને કે કોઈને અમે નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે, તે બી નહીં કરવા દેવાનો સાહેબ આ લોકોએ.
હા, એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે તમે.
આટલી પબ્લિક કેવડિયા જ જવું જોઈએ ને.
ના ના, બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો, બિલકુલ. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, જ્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના.
આપણા નેતાઓ, આપણા આદિવાસી, દુઃખ સાથે કેવું પડે છે, આદિવાસી નેતાઓને પણ આમાં રાજનીતિ દેખાય છે. એક દિવસ માટે ઘરેથી પાર્ટી મૂકી નથી અવાતું. એટલે અમને ન્યાય આપો. ફોટા ત્યાં મૂકો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું આપણે. મૂકો ત્યાં. ના ના, અમે અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું ભાઈ. મૂકો ફોટા, ફૂલહાર લાવો. બધા પોતપોતાની રીતે દાન આપો ભાઈ. બે ખુરશી લાવો. પોલીસ જગ્યા આપી દો અમને, અમે શાંતિથી, અમને જગ્યા આપી દો. બે ખુરશી લાવો. અહીંયા શ્રદ્ધાંજલિ આપો.
હાથ નહીં લગાડતા,
પોલીસ એક બાજુ આવી જા ભાઈ.
હાથ નહીં લગાડતા.
પોલીસ આ બાજુ આવતો રહે.
સાહેબ તમને.